ભાવનગર દિનેશ કુમારિયા નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી છું સોલંકી દર્શના દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના પીપલો ગામ માંથી એક ગંભીર ઘટના સામે આવી છે પીપલો ગ્રામ્ય પંચાયતના સરપંચ બાબુભાઈ ફુલાભાઈ પટેલ દ્વારા પત્રકાર વિપુલ કુમાર બારીયા ને ખુલ્લી ધમકી આપી માહિતી મુજબ બે દિવસ પહેલા ગરીબ પરિવારને ન્યાય મળી રહે તે માટે સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા આ સમાચારને કારણે સરપંચ નારાજ થઈ ગયા હતા અને ગુસ્સાના ભરાડમાં આવી પત્રકાર ને જીવથી મારી નાખવાની ધમકી ઉચ્ચારી હતી આ બનાવ બાદ સમગ્ર પત્રકાર વર્ગમાં ભારે આક્રોશ

તો સરપંચ સાહેબ તને બોલાવે છે તું ફટાફટ આવ તો મને ખબર નહોતી કે સાહેબ કે એ મને કાવતર ઘડીને મને ત્યાં બોલાવે છે ગ્રામ પંચાયતમાં એટલે મને ખબર નથી એટલે હું ડાયરેક્ટ ગાડી ચાલુ કરીને ત્યાં હું ગયો ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયતમાં ગયો એટલે હું ત્યાં જે ખુરશીમાં બેઠો તો મને એમ પૂછ્યું સરપંચ સાહેબે એટલે કે તે જે સમાચાર ચલવ્યા તે કોને પૂછીને ચલવ્યા સમાચાર એમ તો મને ખબર નથી મને મેં કીધું મેં જે તલાટી સાહેબને ને મેં આ તલાટી સાહેબ બેઠા છે એમને મેં પૂછ્યા છે એમ તે કે તે મન પૂછ્યા તો સરપંચ પેલું પૂછવા જોઈએ એક નિયમ કે મેં કીધું સાહેબ તમને મેં નથી પૂછ્યું તો મને કે કેમ મારે તૈના સમાચાર ચાલ્યા એટલે મારું આ કોલર પકડીને મારે પાછળ દિવાલે અડાડી દીધો અને પછી મને અને મારકૂટ કરી એટલામ પછી માર કૂટ કરી મને ગડદા ગડદા પાટનો માર માર્યો અને ઝાપટો માર દીધી એટલે ફટલન પર સુરેશ દરજી આ બેઠેલા હતા એ ઊભા થતા ની સાથે મને ખબર પડી કે અહી તો કાવતરું ઘડી રાખેલું છે એટલે ફટ એટલે હું ત્યાંથી નીકળી ગયો ડાયરેક્ટ આવ્યો એટલે પોલીસ સ્ટેશન આવ્યો પોલીસ સ્ટેશન આવ્યો એટલે પછી મેં કીધું મારે યોસન મળ્યો મે એટલે મેં કીધું મારે અરજી આપવાની છે અરજી એટલે મેં કાચી અરજી તો આપી પછી સાહેબ આવશે તો તમારી પાકી અરજી લેવાશે એટલે હું પેલા મારા ભાઈને મેં ફોન કર્યો કે એ ફોન કર્યો એટલે હું રેબારી પીએસસી માં તૈયાર દવાખાને ગયો મેડિકલ કરાવી મેડિકલ કરાવી એટલે મને કીધું કે હું આજે તો નહીં કાલે તારું નિવેદન લઈ રહ્યા એટલે હું પોલીસ સ્ટેશન ગયો મારું નિવેદન લીધું કે મને નિવેદન લીધું એટલે મેં નિવેદન આપ્યું કે તારી એફઆઈઆર થશે એવું તેવું મને કીધું એટલે મેં પછી કીધું મને ખબર પડી કે મારી એફઆઈઆર નથી લીધી સાદી અરજી ઉપર એમને જામીન આપીને છોડ દીધા છે એટલે હું પાછો પોલીસ સ્ટેશન ગયો એટલે પોલીસ સ્ટેશનમાં ગયા પછી અઠ્ઠાવીસ કલાક ને અઠ્ઠાવીસ ને બત્રીસ કલાક પછી મારી એફઆઈ નોંધવામાં આવી હવે બત્રીસ કલાક પછી તમારી એફઆઈ નોંધવામાં આવી એની અગાઉ પોલીસે કોઈ કામગીરી હાથ પર લીધી હતી હા એના પર પેલી હાથ ઉપર એમને બે જણાને પેલે લઈને એમને જામીન આપ્યા ને હા પહેલાં જામીન આપી દીધા હા જામીન આપ્યા હા પોલીસ થી જામીન આપ્યા તો આજે હું પત્રકાર તરીકે જ કામ કરું છું બરાબર આજે મારી જોડે આવું બન્યું છે તો એવા આવા બીજા પત્રકારો જોડે બી આવું બનશે વિકુલભાઈ એક પત્રકાર તરીકે તમારી શું માંગ છે સાહેબ મારી પત્રતા પત્રકાર તરીકે એક જ માંગ છે મારી જે આપડા બીજા પત્રકારો છે ભાઈ એમનો એ પત્રકાર ભાઈઓ માટે બીજો આવો બનાવ કોઈ જગ્યા પર બને નહીં અને જે સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટનો જે પત્રકારોને સુરક્ષા માટેનો જે નિયમ લાગુ કરવામાં આવ્યો છે તે આ નિયમ લાગુ કરીને આનો કાયદા કાયદો લગાડીને એની પર કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે